પ્રતિબંધિત કફ સિરપ પીવાથી મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં અગિયાર બાળકોના મોત થયા છે, ત્યારે આ બાબતને gujarat સરકારના આરોગ્ય વિભાગે ગંભીરતાથી લઈ ગુજરાતના પ્રકારના કફ સિરપની તપાસના આદેશ આપ્યા છે. ગુજરાતમાં કફ સિરપ બનાવતી પાંચસો ઓગણીસ કંપનીઓમાં તપાસ થશે. પ્રતિબંધિત કફ સિરપ પીવાથી મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં અગિયાર બાળકોનું મૃત્યુ નોંધ લેતા કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે શુક્રવારે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને એક આદેશ જાહેર કર્યો છે, જેમાં નિર્દેશ આપવામાં આવ્યો છે કે બે વર્ષથી ઓછી ઉંમરના બાળકોને ઉધરસ અને શરદીની દવાઓ ન આપવી જોઈએ. ત્યારે આ બાબતે gujarat સરકારના આરોગ્ય વિભાગની ગંભીરતાને લઈ ગુજરાતમાં આ પ્રકારના કફ સિરપની તપાસનો આદેશ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં કફ સિરપ બનાવતી પાંચસો ઓગણીસ કંપનીઓમાં તપાસ થશે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે તપાસના આદેશ પર નિવેદન આપ્યું છે કે ગુજરાતમાં આ પ્રકારની કફ સિરપનો ઉપયોગ થાય છે કે કેમ, બજારમાં એક કન્ટેન્ટવાળા કફ સિરપ મળે છે કે કેમ, આ મામલે રાજ્ય સરકાર તપાસ કરશે.
પાંચસો ને ઓગણત્રીસ જેટલી, એક્ઝેક્ટ આંકડો ખ્યાલ નથી, પણ પાંચસો ઉપર આવી કંપનીઓ જે કફ સિરપ બનાવતી હોય એની તપાસના હુકમો પણ આપ્યા છે. અને વહેલી તકે ગુજરાતની અંદર બાળકોને દવાઓ કેવી રીતે આપવી, કફ સિરપ કેવી રીતે આપવું, એક બ્રેઇન સ્ટોર્મિંગ થઈ રહ્યું છે. અને ટૂંકમાં ભારત સરકારે જે એડવાઇઝરી જાહેર કરી છે એના આધારે gujarat પણ પોતાની એડવાઇઝરી જાહેર કરશે. લગભગ મેં કહ્યું ત્યાં સુધી પાંચસો ઉપરની છે. એક્ઝેક્ટ આંકડો તમને જોઈતો હશે તો હું આપીશ.
આ દરમિયાન કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે શોધી કાઢ્યું કે મધ્યપ્રદેશમાં પરીક્ષણ કરાયેલા કોઈપણ સિરપ નમૂનામાં ડાયથિલિન ગ્લાયકોલ અથવા ઇથિલિન ગ્લાયકોલ નથી. આ બંને પદાર્થો કિડનીને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. આરોગ્ય મંત્રાલય હેઠળ આવતા ડીજીએચએસ સલાહકારમાં જણાવ્યું કે સામાન્ય રીતે પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે ઉધરસ સિરપની ભલામણ કરવામાં આવતી નથી. તેમાં ઉમેર્યું હતું કે વૃદ્ધો માટે તેનો ઉપયોગ કાળજીપૂર્વક નજીકથી દેખરેખ, યોગ્ય માત્રાનું કડક પાલન અને અન્ય સાવચેતી પર આધારિત હોવો જોઈએ. બાળકોમાં તીવ્ર ઉધરસ ઘણીવાર સ્વયંભૂ રીતે ઠીક થઈ જાય છે અને ઘણીવાર દવા વિના પણ ઠીક થઈ જાય છે. આદેશમાં તમામ આરોગ્ય સંભાળ સુવિધાઓને યોગ્ય રીતે તૈયાર કરેલા ઉત્પાદનોની ખરીદી અને વિતરણને સુનિશ્ચિત કરવા માટે પણ નિર્દેશ આપવામાં આવ્યો હતો. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.